સવાલ છે કે બ્રાન્ડેડ દવાઓ કરતાં જીનેરિક દવાઓ અલગ હોય? હવે બ્રાન્ડેડ દવા એટલે શું? જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કંપની કોઈ નવી દવા શોધે છે તો એ શોધને રિવોર્ડ કરવા માટે, એની શોધનો ઇનામ તરીકે એ વ્યક્તિ કે કંપનીને જે તે દવા એક્સક્લુઝિવલી બજારમાં વેચવા માટેના વીસ વર્ષના પેટન્ટ અધિકારો મળે છે. આ વીસ વર્ષ પતી જાય પછી કોઈ પણ કંપની એ દવાને બનાવી શકે છે. હવે દવામાંના જે એક્ટિવ મોલેક્યુલ કે એક્ટિવ ઇન્ગ્રીડિયન્ટ છે એને જે તે કંપની પોતાની મન ફાવે તે નામે વેચી શકે. એના માટે સ્વાભાવિક છે કે પરવાનગી, નામની પરવાનગી લેવી પડે, પણ એક્ટિવ ઇન્ગ્રીડિયન્ટના નામને બદલે કંપનીએ નક્કી કરેલા બ્રાન્ડ નેમથી એ દવા વેચાય, એને બ્રાન્ડેડ દવા કહેવાય. દાખલા તરીકે પેરાસિટામોલ, તાવ ઉતારવાની એન્ટી ઇન્ફ્લેમેટરી દવા પેરાસિટામોલ છે, એ બજારમાં ક્રોસિન, હાઇફેનેક, ડોલો વગેરે અનેક નામે મળે છે. તો આ ડોલો, ક્રોસિન, હાઇફેનેક આ જે નામો થયા એ બ્રાન્ડેડ નામ છે. જો દવા માત્ર પેરાસિટામોલના નામે વેચાય તો એને જીનેરિક દવા કહેવાય. હવે આપણે ત્યાંનો કાયદો એવો છે કે કોઈપણ દવા જીનેરિક નામે વેચાય તો એ એમાં બ્રાન્ડેડ દવામાં જે એક્ટિવ ઇન્ગ્રીડિયન્ટ હોય એ જ એક્ટિવ ઇન્ગ્રીડિયન્ટ હોવું જોઈએ, એટલી જ માત્રામાં એક્ટિવ ઇન્ગ્રીડિયન્ટ હોવું જોઈએ. આની ચકાસણી C D S C O, Central Drug Standard Controlling Organisation, ભારતમાં સીડીએસસીઓ દ્વારા થતું હોય છે. મોટાભાગના કિસ્સાઓમાં બ્રાન્ડેડ કંપનીઓ જ્યારે આ દવા બનાવે કે તેને બજારમાં વેચે ત્યારે એની ગુણવત્તાનું ધ્યાન કંપનીની શાખને જોખમાય નહીં એટલા સારું પણ થઈને એ ઊંચી ગુણવત્તાવાળું રાખતા હોય છે. જીનેરિક દવાઓમાં જો સરકાર દ્વારા યોગ્ય ચકાસણી થયેલ હોય તો આ દવાઓનું સ્ટાન્ડર્ડ પણ બ્રાન્ડેડ કંપનીને સમકક્ષ જ હોવું જોઈએ. હવે ભારતમાં, આટલા મોટા ભારત દેશમાં અને હજારો લાખો મેન્યુફેક્ચરર્સ આવી જેનેરિક દવાઓ બનાવતા હોય છે, ત્યારે કેટલીક વખત સીડીએસઓની જે ઓવરસાઇટ હોય એમાં લેપ્સને કારણે જીનેરિક દવાઓની ક્વોલિટી ઘણી વખત સ્ટાન્ડર્ડ બ્રાન્ડેડ કંપનીઓ કરતાં ઓછી જોવા મળે છે, એવું વારંવાર બને છે. આ વસ્તુને ટાળવા માટે જે ટ્રસ્ટેડ મેન્યુફેક્ચરર્સ હોય એના દ્વારા બનાવેલી જ જેનેરિક દવા જો તમે લો તો આ પ્રશ્ન ઘણે અંશે હલ કરી શકાય છે.
જીનેરિક દવા લેવાનો એક મોટામાં મોટો ફાયદો એ કે જે તે કંપનીએ, જે તે મેન્યુફેક્ચરે એ કંપની એ દવાને બનાવ્યા પછી એના માર્કેટિંગમાં કોઈ ખર્ચ કરવો પડતો નથી, એટલે જીનેરિક દવાઓ કિંમતમાં બ્રાન્ડેડ દવાઓ કરતાં ઘણી સસ્તા ભાવે મળી જાય છે. અને જો એ ટ્રસ્ટેડ મેન્યુફેક્ચર દ્વારા બનાવેલ હોય, સીડીએસઓ દ્વારા એની પૂરતી તપાસ થયેલી હોય, તો જીનેરિક દવાઓ બ્રાન્ડેડ દવાને સમકક્ષ હોય છે. તમારે એના માટે ડૉક્ટરની પરવાનગી લેવાની પણ જરૂર હોતી નથી. હા, કેટલીક સેન્સિટિવ દવાઓ, ખાસ કરીને ખેંચ રોકવા માટેની એન્ટી એપિલેપ્ટિક દવાઓ છે, એવી દવાઓ, લોહીને પાતળું કરવાની વોરફેરિન જેવી દવાઓ કે જેનું શરીરમાં રેન્જ એ અતિશય નેરો રેન્જમાં હોવું જોઈએ, કે જેના દવાના કન્ટેન્ટમાં થોડો ઘણો પણ ફેરફાર થાય તો શરીર પર એની હાનિકારક અસર થઈ શકે છે, એવા સંજોગોમાં તમારે બ્રાન્ડેડમાંથી જીનેરિકમાં કે જીનેરિકમાંથી બ્રાન્ડેડમાં જતાં કે બીજી કોઈ બ્રાન્ડ બદલતા પહેલાં ફિઝિશિયનની સલાહ લેવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.